સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા કોસા અને સાયન રોડ પર ઇન્ડસ્ટ્રીયલ અસામાજિક તત્વોનો બાનમાં લીધી હોય તે યુનિટોમાં પહોંચી કામકાજ બંધ કરાવી ધમકીભર્યા પોસ્ટરો વાયરલ કર્યા હતા, જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. સુરતના અમરશેરીના કોસાડ અને સાયન ઓલપાડ રોડ પર આવેલા ઇન્ડસ્ટ્રીયલ કેટલાક અસામાજિક તત્વોને બાનમાં લીધી હતી. પાવરલૂમ ઇન્ડસ્ટ્રીયલ બાનમાં અસામાજિક તત્વોએ લુખાગીરી કરી 30થી 35 યુનિટોમાં પહોંચી જઈ બહારથી જ કામકાજ બંધ કરવા માટે દબાણ કર્યું હતું, જે સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થવા પામી હતી. તો અસામાજિક તત્વો પોતાના વર્ચસ્વ અને ધાક જમાવવા માટે સોશિયલ મીડિયા પર ધમકીભર્યા પોસ્ટરો વાયરલ કર્યા હતા, જે પોસ્ટરોમાં ઉડિયા ભાષામાં હાથ પગ ભાંગી દેવાની ધમકી આપી હતી. જ્યાં સુધી વધુ ઓરિસ્સા કારીગરો કામ કરે છે તે જ વિસ્તારોમાં ઓડિયા ભાષામાં મર્ડર ધમકીઓને આપવામાં આવી હતી, જેને લઈ હાલ પોલીસ તપાસ હાથ ધરી છે.
વંદે માતરમ. સુરતના વિવિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો, લુખ્ખાઓ સક્રિય થતા હોય છે. સુરતના વિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખ્ખાઓ કરે છે, એ લુખ્ખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અમે પોલીસ તંત્ર પાસે મદદ માગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી, જે રાજ્યના ગૃહમંત્રી છે, સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે, ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ, આ દર વર્ષે જે લુખ્ખાઓ આખી ઇન્ડસ્ટ્રીને બાનમાં લે છે, જે લુખ્ખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે, જે લુખ્ખાઓ માત્ર હાથ પગ ભાંગી નાખવાનું નહીં, પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે, મારી નાખવાનું આવશે, એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને, જે લુખ્ખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ, પાવર લૂમ્સની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવામાં આવે.